નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજનો વિડીયો જે છે ખાસ જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે પણ ઉમેદવારો કાર્યરત છે એમને લઈને છે, કારણ કે હવે જે બી ઉમેદવારે જ્ઞાન સહાયકની અંદર ફોર્મ ભર્યા હતા, અત્યારે તમને ખ્યાલ હોય તો થોડા સમય પહેલાં જ્ઞાન સહાયકની અંદર ફરીથી જે ઉમેદવારને શાળા બદલવું હોય એમણે ફોર્મ ભર્યા હતા અને ત્યારબાદ તમારી જે છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર આવી હતી. હવે મેરિટ લિસ્ટ બહાર આવ્યા બાદ આજે વાત કરીએ તો જ્ઞાન સહાયકની અંદર જે પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જ્ઞાન સહાયકો છે એમના માટે સ્કૂલ સિલેક્શનનો છે તો તબક્કો બહાર પાડી દેવામાં આવ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે આ સ્કૂલ સિલેક્શન તમે કેવી રીતે કરી શકો છો અને કઈ સ્કૂલને તમે પ્રાયોરિટી આપી શકો છો, કેટલી શાળા તમે પસંદ કરી શકો છો, બરાબર? તો ચાલો મિત્રો, જુઓ, તમારે સૌથી પહેલાં શું કરવાનું રહેશે. તમારે સૌથી પહેલાં તમારો જે બ્રાઉઝર છે ફોનમાં અથવા કોમ્પ્યુટરમાં કોઈ પણ તમારે બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. જેમ તમે બ્રાઉઝર ઓપન કરશો તમારી સામે આવી રીતે ગૂગલનો એક જે છે સર્ચ બાર ઓપન થશે. સર્ચ બાર ઓપન થયા બાદ અહીંયા ઉપર તમે જોઈ શકો છો, તમારે અહીંયા તમારો જે યુઆરએલ બાર છે, સર્ચ યુઆરએલ બાર, ત્યાં યુઆરએલ બાર દેખાશે. તમારે ત્યાં શું નાખવાનું રહેશે? તમારે ત્યાં આ જે વેબસાઇટ દેખાય છે તમે આ જોઈ શકો છો, જ્ઞાન સહાયક ગુજરાત Gyan Sahayak dot S S Gujarat dot ORG, આ વેબસાઇટ તમારે નાખવાની રહેશે અને ત્યારબાદ તમારે એન્ટર કરવાનું છે. જેમ તમે એન્ટર કરશો તમારી સામે જે છે એક આ જ્ઞાન સહાયકની વેબસાઇટ જે છે પેજ હોમ પેજ ઓપન થઈ જશે અને જેમ તમે નીચે સ્ક્રોલ કરશો તો સ્ક્રોલ કર્યા બાદ તમે અહીંયા નીચે જોઈ શકો છો, અહીંયા જ્ઞાન સહાયક માધ્યમિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અહીંયા જોઈ શકો છો, જ્ઞાન સહાયક માધ્યમિકમાં શાળાઓની પસંદગી કરવા માટે અહીં ક્લિક કરો. એ જ રીતે ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવારો છે તો અહીંયા ક્લિક કરવાનું રહેશે, બરાબર ને? અને તમે અહીંયા જોઈ શકો છો આ નોટિફિકેશન બારની અંદર અહીંયા એક સૂચના જાહેર થાય છે કે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ અગિયાર કલાકથી તારીખ ત્રીસ આઠ. તો જુઓ, ઓગસ્ટની ત્રીસ તારીખ સુધી તમે જે છે આ ઓનલાઈન પર જે છે તમારી સ્કૂલનું જે સિલેક્શન છે તમે કરી શકો છો, બરાબર ને? તો જુઓ મિત્રો, અહીંયા હું એક તમને જે ટ્રાયલ ફોર્મ છે ફોર્મ છે તો ભરીને તમને બતાવું કે કેવી રીતે તમે છે તો ફોર્મ આ ભરી શકો છો અને સ્કૂલનું જે સિલેક્શન કેવી રીતે કરી શકો છો. માનો કે આપણું માધ્યમિકનું છે, બરાબર ને? તો આપણે ક્લિક કરવાનું રહેશે આના પર. જેમ તમે માધ્યમિક પર ક્લિક કરશો તમારી સામે આ એક ફોર્મ ઓપન થશે, જેમાં તમારો જે ટાટનો સીટ નંબર નાખવાનો રહેશે, તમારી જન્મ તારીખ નાખવાની રહેશે અને આ પાસવર્ડ તેમજ અહીંયા છે તો આ કેપ્ચા નાખવાનો રહેશે અને તમારે લોગિન કરવાનું રહેશે. હવે માને કે હું અહીંયા એક ટાટનો સીટ નંબર નાખું છું અને લોગિન કરું છું. ત્યારબાદ તમારે અહીંયા પાસવર્ડ નાખવાનો રહેશે અને અહીંયા આ જે કેપ્ચા છે ટોટલ કેટલો થાય છે એ નાખવાનો રહેશે. ત્યારબાદ આ લોગિન બટન પર ક્લિક કરવાનું છે. તમારી સામે એક પેજ ઓપન થશે અને પેજમાં તમારો જે સમગ્ર ડિટેલ જે છે અહીંયા શો કરશે, આ ડિટેલ શો કરશે, બરાબર? ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો આ ડેશબોર્ડ છે, સ્કૂલ સિલેક્શન અહીંયા ઓપ્શન છે અને અહીંયા તમારું નામ બતાવશે કેન્ડિડેટનું, બરાબર? હવે નીચે તમે જોઈ શકો છો અહીંયા બે ઓપ્શન છે, પ્રિન્ટ એપ્લિકેશન અને સ્કૂલ સિલેક્શન. તો તમારે શું કરવાનું રહેશે? આ પ્રિન્ટ સોરી સ્કૂલ સિલેક્શન છે આના પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે આના પર ક્લિક કરશો તમારી સામે એક બીજું પેજ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો આ સ્કૂલ સિલેક્શન પછી તમારે આ બાહેધરી છે, આના પર ટીક કરીને આ સેવનું બટન છે, સેવ કરવાનું રહેશે શાળાઓ. અને બધી શાળાઓ પસંદ કર્યા બાદ તમારે સેવ એન્ડ કન્ફર્મ અહીંયા કરવાનું રહેશે. હવે તમારે સૌથી પહેલાં શું કરવાનું રહેશે? આ ટેબની અંદર તમારે નીચે સ્ક્રોલ કરીને આવવાનું રહેશે. જેમ તમે નીચે સ્ક્રોલ કરીને આવશો, તમે અહીંયા જોઈ શકો છો ઘણી બધી શાળાઓ અહીંયા આપવામાં આવેલ છે અને આ શાળાઓ તમે નીચે સ્ક્રોલ કરશો તો ઘણી બધી શાળાઓ છે. હવે તમને જે પણ શાળા પસંદ છે એ શાળાને તમારે સૌથી પહેલાં સિલેક્ટ કરવાનું રહેશે. માનો કે આપણે આ એક નંબરની શાળાને છે તો સિલેક્ટ કરીએ તો તમારે કરવાનું રહેશે આ શાળા શાળા પર છે તો ક્લિક. જેમ તમે ક્લિક કરશો અહીંયા જમણી બાજુ જોઈ શકો છો આ શાળા આવી જશે. પછી બીજી શાળા માનો કે આપણે ક્લિક કરીએ તો આ શાળા અહીંયા આવી જશે અને ત્રીજી શાળા માનો કે આ સિલેક્ટ કરીએ અને ચોથી શાળા આ રીતે સિલેક્ટ કરીએ તો જો અહીંયા ચાર શાળાઓ જે છે આપણે સિલેક્ટ કરી છે. હવે માનો કે તમારે આ ચાર શાળામાં આ જે ચોથી શાળા છે એ તમારે ફર્સ્ટ નંબર પર રાખવી છે તો તમારે શું કરવાનું રહેશે? અહીંયા તમે જોઈ શકો છો આ ડ્રેગનું બટન છે, આના પર ટેપ કરી રાખવાનું રહેશે. ક્લિક કરી પછી તમે આમ કરીને નીચે ઉપર છે તો ખસાડી શકો છો. પછી માનો કે તમારે આ સેકન્ડ નંબર કરવું છે તો આના પર દબાવી રાખીને ક્લિક કરીને તમે અહીંયા ડ્રેગ કરવાનું રહેશે, બરાબર? તો આ રીતે શાળાનો ક્રમ તમે છે તો સેટ કરી શકો છો. આવી રીતે તમે શાળા સિલેક્ટ કર્યા બાદ તમારે સેવ કરવાનું રહેશે. જેમ તમે સેવ કરશો ત્યારબાદ તમારે શું કરવાનું છે? જો સેવ કરતાં પહેલાં તમારે અહીંયા જે છે બાહેધરી છે એના પર ક્લિક કરીને સેવ કરવાનું રહેશે. ત્યારબાદ આ બધી શાળાઓ છે તો સેવ થશે. હવે માનો કે તમે સેવ કર્યું છે અને તમારી આટલી શાળાઓ સિલેક્ટ કરવી છે, આ તમારે છે તો અહીંયા બાહેધરી પર ટીક કરીને ત્યારબાદ સેવ એન્ડ કન્ફર્મ કરવાનું છે. સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ તમે આ શાળાઓની અંદર કોઈ પણ પ્રકારે સુધારો કરી શકશો નહીં, આની તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે માનો કે તમે શાળા સિલેક્ટ કરી છે અને કંઈ ગડબડ થઈ ગઈ છે તો બધી શાળાઓ તમારે રીસેટ કરવી છે. હવે માનો કે ગડબડ થઈ ગઈ તો તમે આ રીસેટનું બટન છે આના પર ક્લિક કરશો પછી તમને મેસેજ શો કરશે, are you sure want to reset all selected school? તમારે દબાવવાનું રહેશે યસ. સિલેક્ટ કરશો એટલે તમારી જેટલી બી સિલેક્ટ કરેલી શાળાઓ તો અહીંયાથી જતી રહેશે, બરાબર ને? તો આ રીતે તમે જે તો શાળા છે તો સિલેક્ટ કરી શકો છો અને સિલેક્ટ કર્યા બાદ છેલ્લે બાહેધરી ઉપર ટીક કરીને આજે સેવ એન્ડ કન્ફર્મ કરવાનું રહેશે. અને ખાસ યાદ રાખજો, સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ અરજી કોઈ પણ પ્રકારે જે તમારી જે છે એ સુધારવામાં આવશે ને, એટલે સિલેક્ટ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો. આ મારી છે તો તમને નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, આ તો આજનો વીડિયો કે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં તમે જે સ્કૂલ શાળા પસંદગી છે એ કેવી રીતે કરી શકો છો અને તમને જે પ્રાયોરિટી જે સ્કૂલની કેવી રીતે રાખી શકો છો, બરાબર ને? અમુક ઉમેદવારને આવતું ન હોય કે ઉપરની શાળા કેવી રીતે ઉપર નાખવાની અથવા નીચે કેવી રીતે કરવાનું એ પણ આપણે અહીંયા બતાવ્યું છે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વીડિયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આવી રીતે જ નવી નવી માહિતી મળવા માટે અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો અને આ માહિતી તમારા દરેક જે જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા ઉમેદવારો છે એમના સુધી શેર કરજો. Thank you મિત્રો, આભાર, welcome, આવજો.